મિત્રો બહારથી તમે દરગાહ ભાઈ, આ દરગાહ હે, ત્યાં ઉરુસ છે ઈ. મિત્રો હવે આટો બાટો મારી અહીંયા ને જોઈ તમને દેખાડી બધી માર્કેટની. મિત્રો કેટલા ટેડી બેડી છે, ડાગલા બાગલા મોજા. તો મિત્રો તે ધોરાજીથી નીકળી ગયા છે. મિત્રો કેટલું ઓલા વર્ષનું છે આમાં પડ્યું હજી.
I look at you and it's easy to see.
Hello કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં જશો. સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. એટલે કાલે તો ભાઈ ચેલેન્જ વીડિયો કરીને આવ્યા હતા ભાઈ આપણે ઘરે સાંજે. ચેલેન્જ વીડિયો ન જોયો તો જોતા આવજો. ને આજે ભાઈ આપણે જવાનું હોય ધોરાજી. અને મમ્મીનો ફેસ રીલ વાળામાં એટલો બધો તમે સપોર્ટ ન દીધો યાર, તો નો ન જોયો તો જોતા તો જાઓ. અત્યારે ભાઈ બેઠા મેળી ઉપર. મિત્રો નાઈન થઈ ગયા ફ્રેશ ને અત્યારે જઈશ આપણે ધોરાજી ને ખ્વાજા બાપુનો ઉરુસ છે, એટલે ઉરુસમાં જઈએ ભાઈ. મમ્મી મસ્ત, પપ્પા તૈયાર થઈ ગયા.
દુઆ સલામ લેવા જાય બધાને.
તો ભાઈ આપણે ધોરાજીની અંદર એન્ટર થઈ ગયા, ધોરાજી પોગી ગયા અને આ આખો દરગાહ બાજુ જવાનો રસ્તો હોય આ. તો મિત્રો લાલચા બાપુની દરગાહ આવી ગયા ભાઈ, અહીંયા સલામ કરી લીધી આપણે. તો આ એક દરગાહ હે મિત્રો, દરગાહની બહાર આવી ગયા. જો હવે આ દરગાહ મેં તમને લોકોને કેટલી ફેર દેખાડતી હતી એને. અહીંથી જવું ભાઈ આપણે બીજી જ્યાં ઉરુસ છે ત્યાં માટે જ્યાં જવાના છે ત્યાં જવું ભાઈ. તો દરગાહની બહાર તમને જો ફૂલ મળી જાય ભાઈ, દરગાહમાં ચડાવવા માટે જો બધી લાઈએ. હવે અહીંયા ફૂલ હોય, સામે અહીંયા આ કંઈક માર્કેટ હોય આ બાજુ. મિત્રો જવું આપણે ભાઈ ખ્વાજા બાપુની દરગાહ જ્યાં ઉરુસ છે ત્યાં. તો દરગાહ આવી ગયો ને ભાઈ, બધી કોઈ કવાલી વાગે કદાચ છે ને ઉરુસ છે ને, એટલે ભાઈ મેળા જેવું ભરાય ઉરુસની અંદર. એટલે જો આ દરગાહ હે ભાઈ. હાલો તમને અંદર જઈને દેખાડું. હજી તો મેળો અહીંયા ભરાનો હોય એ પણ દેખાડી તમને. દરગાહ તમે મિત્રો તમને દેખાડી દઈ તો આજે તમને દેખાડું. બે ત્રણ ફેર આપણે વ્લોગ બનાવ્યો હોય મિત્રો દરગાહનો. આજે ઉરુસ મુબારક હે, એટલે આપણે આવ્યા મિત્રો બહારથી તમે દરગાહ ભાઈ, આ દરગાહ હે, ત્યાં ઉરુસ છે ઈ. મિત્રો હવે આટો બાટો મારી અહીંયા ને જોઈ તમને દેખાડી બધી માર્કેટની.
મમ્મી, પપ્પા અને ભાઈ બટેટા ખાવા માટે આવ્યા છે. બટેટા તમને દેખાડું, જો ગોલામાં લે અને બધી વસ્તુ માર્કેટ બધું ભરાતી છે. આવી ગયા મિત્રો આપણી પાસે આપણા બટેટા લીલા, હજી તીખા આવે જે તીખા બટેટા ભાઈ. એટલે મિત્રો આજે હાન તો પડી અંદર કેટલું બધું માણા આવે માંડ્યું છે. મિત્રો કેટલા ટેડી બેડી છે, ડાગલા બાગલા, મોજા બોજા ને એવું બધું છે. હવે મિત્રો પર્સ બસની વેચે છે. આપણે ભાઈ લીધા ચશ્મા લઈ આવ્યા, પાછો લઈ લીધા. તો મિત્રો તે ધોરાજીથી નીકળી ગયા છે. વાઈ ગયા ભાઈ, અવાછા જેવું થયું અત્યારે. ધોરાજીથી નીકળી ગયા આપણે જરાક આપણે ઘર બાજુ અંધારું જેવું થઈ ગયું છે, દેખાય અંધારું થઈ ગયું. એટલે મિત્રો કેટલું ઓલા વર્ષનું છે આમાં પડ્યું હજી ઓલા શિયાળાના મોજા. અને હજી એને બાગે અજમેર જયારે ગયો હતો ને ત્યારે નું અંદર ને અંદર પડ્યું રહ્યું હજી એક વાર. અત્યારે હાથ નાખ્યો ને ત્યારે મેં જોયું. મિત્રો ધોરાજીથી આવી ગયા અને રાત હતી ફૂલ એટલે કોટ બૂટ પહેરી ગયા એટલે વાંધો ન આવ્યો. અને હવે આ વિડીયો કરી દઈશું એન્ડ. અને આજનો વિડીયો ગમે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ને મળશું બીજા વિડીયો અંદર.